આમ આદમી પાર્ટીની સાથે સાથે આદિવાસી સંગઠનો અને આદિવાસી આગેવાનોએ આજે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે તેવું આપ દ્વારા કહેવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ખોટા કેસમાં ધરપકડ કરવામાં આવી હતી, તેનો વિરોધ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ, ઝઘડિયા વિધાનસભા પ્રભારી સંદીપભાઈ વસાવા, અંકલેશ્વર પ્રભારી નીતિનભાઈ વસાવા તેમજ ભરૂચ લોકસભા પ્રમુખ યાકુબભાઈ ગુરજી, આદિવાસી આગેવાન રજનીભાઈ વસાવા, આદિવાસી આગેવાન રાકેશભાઈ વસાવા સહિત આદિવાસી સંગઠનો, આદિવાસી નેતાઓ તથા આગેવાનો અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ ભરૂચ ખાતે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું. બે હજાર કરોડથી વધુનું મનરેગા કૌભાંડને ઉજાગર કરનાર આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય ચૈતર વસાવાની છબી ખરાબ કરવાના અને ધારાસભ્ય ચૈતર વસાવાને જનહિતના પ્રશ્નો ઉઠાવતા રોકવા માટે ભાજપ દ્વારા પોલીસ તંત્રને સાથે મળીને ખોટો કેસ કરવામાં આવ્યો અને પોલીસ પાસે ધરપકડ કરાવી. તેના વિરોધમાં આમ આદમી પાર્ટીના ભરૂચના સંગઠનને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જણાવ્યું હતું કે હકીકતમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યો. પોલીસની કામગીરીથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારના દબાણમાં પોલીસ તંત્રએ આ પગલું ભર્યું. ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવીને આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી. જનતા દ્વારા ચૂંટવામાં આવેલા જનપ્રતિનિધિ જો મિટિંગમાં પોતાની વાતની રજૂઆત ન કરી શકે અને રજૂઆત કરતા પણ તેમને રોકવામાં આવે અને ખુલ્લેઆમ લોકતંત્રની હત્યા કહી શકાય. આ સિવાય જો વાત કરવામાં આવે તો મનરેગા જેવા અનેક ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, તેના વિરુદ્ધમાં આદિવાસી સમાજના અવાજને દબાવવા માટે સરકાર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી તંત્રના આ પગલાંને સખત શબ્દોમાં વખોડી રહ્યા છે, તેમજ સરકાર સામે માગણી કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ખોટા કેસ દાખલ કરનાર અધિકારીઓ વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવે અને આ સમગ્ર ઘટનાની ઊંડી તપાસ પણ કરવામાં આવે.
ચૈતરભાઈ ધારાસભ્યશ્રી ઉપર જે રીતે શનિવારના રોજ ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને ભાજપના ઈશારે જે પોલીસ હાથો બની અને ચૈતરભાઈને જે દુર્વ્યવહાર કરીને એમને ગાડીમાં ધક્કા મારીને જે બેસાડવામાં આવ્યા, કોઈ આતંકવાદી સાથે આવું ન થાય. ભાજપના જ કેટલાક બળાત્કારીઓ આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એ બળાત્કારીઓ જોડે આ લોકોએ આવો વ્યવહાર નહીં કર્યો. અને બચુ ખાબડ એના જે દીકરાઓ છે એ આજે જે કૌભાંડમાં ફસાયા છે, પચીસો કરોડના જે નરેગા કૌભાંડની અંદર, એ લોકો જોડે આવો વ્યવહાર નથી કરવામાં આવ્યો. હીરા જોટવા પોતે અહીંયા જ ભરૂચની એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદરથી જ્યારે મીડિયા બાઇટ આપતા હોય છે, પરંતુ ચૈતરભાઈને તો મીડિયા બાઇટ પણ નથી આપવા દીધી ને એમના પરિવારને પણ મળવા નથી દીધા. ત્યારે આ ચૈતરભાઈ ઉપર જે ખોટી એફઆરઆઈ કરી છે એ રદ કરવામાં આવે. એમને જે બે ઇજ્જત કરીને એમને જે રીતે એમને પોલીસે ધક્કામુક્કી કરીને એમને બેસાડે છે, એ ઇજ્જત સાથે એમને ફરીથી અહીંયા દેડિયાપાડામાં લાવવામાં આવે એવી માંગ સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આજે ભરૂચ કલેક્ટર સાહેબના માધ્યમથી અમે પાઠવવા માટે આવે છે. જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, એકસો નવ જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ પચીસો કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા. ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.